શ્રી આહિર સમાજ સેવા સમિતિ surat દ્વારા એકત્રીસમો સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો ને નેવ્યાસી નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે surat શહેરના ગોડાદરા ખાતે surat આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત એકત્રીસમા સમૂહલગ્ન સમારોહમાં સહભાગી થઈને એકસો ને નેવ્યાસી નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. મુખ્યમંત્રી શ્રી પ્રભુતામાં પગલાં પાડનારા નવ દંપતીઓ લગ્ન જીવનમાં એકબીજાનો સહારો બની એકબીજાના સુખે સુખી થઈને સધિયારો આપી જીવન ઉજળું બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. સમૂહ લગ્ન એ સમાજની એકતાનો મહોત્સવ છે. આશરો તો આહિરનો એ સમાજની આગવી ઓળખ રહી છે. સો સમાજ આગળ વધે તે માટે વડાપ્રધાને સોના સાથ, સોના વિકાસ અને સોના વિશ્વાસ સાથે આગળ વધવાનો મંત્ર આપ્યો છે. આ અવસરે એકત્રીસમાં સમૂહલગ્નના ભોજન ખર્ચના દાતા શ્રી વરજાંગભાઈ જિલ્લરિયાનું મુખ્યમંત્રીના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારજી બાપુ, વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, બિહારના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી મંત્રી શ્રી સંતોષ કુમાર, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્યશ્રીઓ, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, અગ્રણી ભરતભાઈ ડાંગર, રઘુભાઈ હુંબલ, ડાયાભાઈ સહિત સમાજ શ્રેષ્ઠીઓ, આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી મનીષાબેન, આજે જે સમૂહ સમૂહ લગ્ન રાખવામાં આવ્યા હતા એના વિશે આપ જણાવો.
જય દ્વારકાધીશ. surat શહેરના આંગણે ગોડાદરા વિસ્તારમાં દિવ્ય અને ભવ્ય એકત્રીસમો સમૂહ લગ્ન સમારોહ આહિર સમાજ સેવા સમિતિ દ્વારા યોજાયો હતો, જેમાં વિશ્વ વંદનીય સંત શ્રી પૂજનીય મોરારી બાપુ, gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, દાતાશ્રીઓ ઉપસ્થિત રહી એક લાખથી પણ વધારે આહિર સમાજ એક મંચ નીચે એકત્રિત થયો હતો અને આ દિવ્ય અને ભવ્ય સમૂહ લગ્નના સાક્ષી બન્યા હતા. પ્રભુતામાં પગલાં માંડનાર એકસો ને નેવ્યાસી દંપતીને પણ એમના સુખી દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને યુવા પેઢીને મારો સંદેશ છે કે સમાજે અને વડીલોએ અને આગેવાનોએ જે આપણને રાહ ચીંધી છે એ રાહ પર ચાલીએ, આપણા સંસ્કાર અને સંસ્કૃતિનું જતન કરીએ અને હંમેશા સામાજિક એકતા સાથે જોડાઈ સમાજનું જ્ઞાતિ ગૌરવ સદાય રાખીએ તેવી શુભકામનાઓ સાથે આજનો પ્રસંગ જે દિવ્ય અને ભવ્ય થયો છે, આ માટે ટીમને, એના વર્કને, સ્વયંસેવકો અને આહિર સમાજને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વાર.
તમારું નામ?
મારું નામ વરજાંગભાઈ રાણાભાઈ ઝીલરિયા, આહિર સમાજના એક સેવક તરીકે કામ કરું છું. gujarat આહિર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સેવક તરીકે પણ કામ કરું છું અને મારું અહોભાગ્ય અને સૌભાગ્ય છે કે એકત્રીસમાં સમૂહ લગ્નના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકેનું યજમાન પદ મને મળ્યું છે. એ હું ભગવાન કૃષ્ણની કૃપા સમજુ છું, કારણ કે આ સમૂહ લગ્ન એટલે મોટો યજ્ઞ છે. એકસો ને નેવાસી નવ દંપતીઓ આ પ્રસંગે પોતાના નવું જીવનની કંડારી કેળવા આ કેળો કંડારવા માટે આજે જે ભેગા થયા છે અને એનું નવું જીવન શરૂ થઈ રહ્યું છે, ત્યારે એમાં અમે નિમિત્ત બની રહ્યા છીએ. સમગ્ર સમાજ જહેમત ઉઠાવીને અમારી સમૂહ લગ્ન સેવા સમિતિ જે આ કાર્ય કરી રહી છે એ ખૂબ નોંધપાત્ર છે અને અમને જ્યારે આ કામ કરવાની તક મળે છે ત્યારે અમને ખૂબ આનંદ થાય છે અને એનાથી અમારી સમાજની એકતા અને અખંડતા અને પ્રેમ ભાવ અને સમાજનો એકરસતા થાય છે, એનો અમને ગૌરવ અને
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.